અહીંયા મેં લીધી છે તુવેર, જે કઠોળની તુવેરો આવે છે એની હું વાત કરી રહી છું. તુવેરો હોય, ચણા હોય કે પછી કાબુલી ચણા હોય, તેની અંદર તમારે શું કરવાનું છે, થોડી ખાંડ એડ કરી દેવી, 2થી 3 ચમચી જેટલી. ત્યાર પછી જો તમે આને બાફશો તો ખરેખર બહુ જ સરસ રીતે આ બફાઈ જાય છે. આમ કરવાથી ગેસની બચત થશે. શું તમે ક્યારેય સોજીની અંદર આ રીતે છાશ એડ કરી છે? નહીં નહીં, એકવાર ચોક્કસથી કરી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે સોજી લેવાની છે, આ રીતે છાશ ઉમેરવાની છે. ત્યાર પછી આની અંદર સ્વાદ અનુસાર મીઠું, મરચું, જો તમને પસંદ હોય તો કોથમીર પણ એડ કરી શકો છો, બહુ જ સરસ લાગે છે. અને થોડા ખાવાના સોડા એડ કરી લેવા. જે આ બેટર મેં બનાવ્યું છે એ આટલું પરફેક્ટ છે. આના સરસ મજાના અપમ તૈયાર થાય છે. નોકરી ગયા પહેલાં મેં આજે જમવામાં શું બનાવ્યું છે ચાલો જોઈ લે. સૌથી પહેલાં બનાવ્યા છે એકદમ ટેસ્ટી મસાલાવાળા મરચાં અને ખાંડવાળા આ પરોઠા છે. એકદમ સ્પાઇસી ગિલોડીનું શાક, ચટપટી એવી દાળ બનાવી છે, ગળી, ખાટી અને તીખી. સાથે બનાવે છે એકદમ છૂટા છૂટા ભાત અને ઘીથી લથપથ એવી રોટલીઓ બનાવી છે. જ્યારે પણ આપણે મંચુરિયન ખાવા જઈએ છીએ ત્યારે આ ટાઈપની કોબીજ મળતી હોય છે મસાલાવાળી, બહુ જ સરસ લાગે છે. ચાલો જોઈ લઈએ કે એ કોબીજ કઈ રીતે તૈયાર થાય છે. તો સૌથી પહેલાં તમારે કોબીજને આ રીતે કટ કરવાની છે. 2 ચમચી જેટલું વિનેગર અને અડધી ચમચી જેટલો ચાટ મસાલો અથવા જલજીરા પાવડર એડ કરવો, બહુ જ સરસ લાગે છે. જો બહાર જેવું મંચુરિયન એકદમ પરફેક્ટ બનાવવું હોય તો બસ ફક્ત એક જ બાબતની તમારે ધ્યાન રાખવાની છે. કોબીજનું છીણ કરી મેદો એડ કરવો, કોર્નફ્લોર એડ કરો, સ્વાદ અનુસાર મીઠું, આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરવાની, જરૂર લાગે તો જ પાણી એડ કરવું. લોટ ગોટા કરતાં થોડોક તમારે કડક રાખવાનો છે અને રોટલી કરતાં ઢીલો રાખવાનો છે. બહુ જ સરસ આ મંચુરિયન આ રીતે તૈયાર થઈ જાય છે. મંચુરિયનની ગ્રેવી તમારે પરફેક્ટ બનાવવી હોય તો આદુ મરચાંની લસણની જે પેસ્ટ છે એ થોડી વધારે પ્રમાણમાં રાખવી. ફાસ્ટ ફ્લેમ પર 1 મિનિટ માટે આને સારી રીતે કૂક કરી લેવું. ત્યાર પછી કેપ્સિકમ ઉમેરવા, સારી રીતે કૂક કરી લેવું. ટામેટા અને કોબીજ કટ કરીને આની અંદર એડ કરવું, સારી રીતે આને પણ કૂક કરી લેવાનું છે. સ્વાદ અનુસાર મીઠું અને થોડુંક લાલ મરચું પાવડર એડ કરીશું કે જેના કારણે કલર સારો આવે. આની અંદર આપણે 3 સોસ એડ કરવાના છે. સૌથી પહેલાં એડ કર્યો છે રેડ ચીલી સોસ, થોડો સોયા સોસ એડ કરવાનો છે અને થોડોક ટામેટા કેચઅપ એડ કરીશું. બધું જ ફરીથી આને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જો તમને પસંદ હોય તો વિનેગર એડ કરી શકો છો 1થી 2 ચમચી જેટલું. હવે મંચુરિયન મસાલો એડ કરીશું, બધું જ બરાબર રીતે આને મિક્સ કરી લેવાનું છે. આ ગ્રેવી ઘટ કરવા માટે થોડું કોર્નફ્લોર લઈશું, પાણીની અંદર સારી રીતે આને ઓગાળી લેવાનું છે. આ રીતે ગઠ્ઠા ન રહે એનું ધ્યાન રાખવું અને ત્યાર પછી આની અંદર ઉમેરી અને 3 ગ્લાસ જેટલું પાણી એડ કરવું અને ફરીથી આને મિક્સ કરી લેવું. ગ્રેવી સારી એવી તૈયાર થઈ જાય ત્યાર પછી આની અંદર મંચુરિયન બોલ્સ તમારે એડ કરવા. વિડીયો પસંદ આવે.